ભરૂચના વેજલપુર બંબાખાના વિસ્તાર સ્થિત સીએનઆઈ ચર્ચમાં તેની એકસો પચીસમી વર્ષગાંઠની ઉજવણી કરવામાં આવી હતી આ પ્રસંગે ચર્ચના પ્રેસ બીટર ઇન્ચાર્જ રેવકિશન વસાવાની અધ્યક્ષતામાં યોજાયેલા આ કાર્યક્રમમાં ચર્ચની કમિટી તેમજ મંડળીના ભાઈઓ અને બહેનોએ ભરૂચના સેવાશ્રમ હોસ્પિટલમાં આવેલી રેડક્રોસ બ્લડ બેન્કમાં રક્તદાન કર્યું હતું આ પહેલનો મુખ્ય ઉદ્દેશ કોઈપણ અકસ્માત કે ઇમરજન્સીના સમયે જરૂરિયાતમંદ દર્દીઓને સરળતાથી રક્ત ઉપલબ્ધ કરાવવાનો છે એકસો પચીસ વર્ષની ગૌરવશાળી યાત્રાની ઉજવણી માટે ચર્ચના સભ્યો અને કમિટી દ્વારા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે જેમાં આ રક્તદાન શિબિર એક મહત્વપૂર્ણ કડી

જે આ દિવસોમાં જે જે લોકોને બ્લડ ની જરૂર છે એને આ બ્લડ ડોનેટ કરીને ઈશ્વરનો આભાર માનતા અમે આ મોટા કાર્યમાં એક નાનું અમારું આ યોગદાન અમે આપવા જઈ રહ્યા છીએ